અમદાવાદના બોડકદેવની ઘટના, મેટ્રો સ્ટેશનમાં ટેકનિશિયન નયન જાગીરદારનું કરંટ લાગતા મોત. રાજેશ પાવર એજન્સીની ગુનાહિત બેદરકારી પર ઢાંક પીછાડો, કાર્યવાહી ક્યારે? અમદાવાદ ખાતે હાલ મેટ્રો સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે. મેટ્રો સ્ટેશનમાં ઇલેક્ટ્રિકલ વર્ક પણ ચાલી રહ્યું છે, ત્યારે અમદાવાદના બોડકદેવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કરુણ ઘટના બની જવા પામી છે. મેટ્રો સ્ટેશનમાં ટેકનિશિયન તરીકે ફરજ બજાવતા નયન જાગીરદારનું વીજ કરંટ લાગતા મોત થયું હતું. નયન જાગીરદારના મોત બાદ ભારે હોબાળો થયો અને મામલાને રફે દફે કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હોવાનો આક્ષેપો થઈ રહ્યા છે. પરિવારજનો ભારે આઘાતમાં છે અને એમની સ્થિતિ સમજી શકાય છે, પણ અહીંયા મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે નયન જાગીરદારના મોત પાછળ મેટ્રો રેલ ઓથોરિટીની ગંભીર અને ગુનાહિત બેદરકારી સીધી રીતે છતી થાય છે અને મેટ્રો ઓથોરિટીની રાજેશ નામની એજન્સી દ્વારા દાખવવામાં આવેલી ગુનાહિત બેદરકારીના કારણે એક પરિવારનો આશરો છીનવાઈ ગયો છે. ઘટનાની વિગતો પ્રમાણે અમદાવાદ ખાતે આવેલા બોડકદેવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોપલ મેટ્રો સ્ટેશનમાં રાજેશ પાવરના ટેકનિશિયન નયનકુમાર જાગીરદાર નામના કર્મચારી પોતાની ડ્યુટીના ભાગરૂપે ફરજ બજાવી રહ્યા હતા. આ દરમિયાન ઇલેક્ટ્રિક કરંટ લાગતા ગંભીર રીતે દાઝી ગયેલા નયન જાગીરદારને સાથી કર્મચારીઓ દ્વારા તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ રીતે ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે પરિવારજનોને જાણ કરવામાં આવ્યા બાદ તેઓ હોસ્પિટલ પહોંચ્યા હતા. હોસ્પિટલમાં નયન જાગીરદારના અચાનક થયેલા મોતને લઈ ભારે હોબાળો થયો હતો અને પરિવારજનોનું આક્રંદ પાષાણ હૃદયને હલબલાવી નાખે તેવું હતું. પરિવારજનો દ્વારા જણાવાયું હતું કે ઘટનાની જાણ અમને બે કલાક બાદ કરવામાં આવી હતી અને જ્યારે અમે હોસ્પિટલ ગયા ત્યાં સુધીમાં નયનભાઈનું મૃત્યુ થઈ ચૂક્યું હતું. તેથી મોતનું સાચું કારણ અને કોની બેદરકારી હતી તેમજ સીસીટીવી અને સ્થાનિક વ્યક્તિ દ્વારા કોઈ જાણકારી ન મળતા પોલીસ સ્ટેશન આગળ પોલીસ ફરિયાદ માટે ધરણા પર બેસી સમગ્ર લોકો આખી રાત પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ઘેરાવ કરી ફરિયાદ અને ન્યાયની માંગણી કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે રાજેશ પાવર એજન્સી વિરુદ્ધ પોલીસ શું કાર્યવાહી હાથ ધરશે અને આ પરિવારને શું ન્યાય મળશે. હાલમાં તો એવું લાગે છે રાજેશ પાવર એજન્સીની ગુનાહિત અને ગંભીર બેદરકારી પર ઢાંક પીછોડા કરવામાં આવી રહ્યા છે. સત્યડે ન્યૂઝ, અમદાવાદ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.